ओके, अब हम क्या करने वाले? एक्सरसाइज कौन सी हमारी પ્રેક્ટિસ બુક में, એટલે કે આપણે પ્રેક્ટિસ બુકમાં શું કરી રહ્યા હતા? સ્વાધ્યાય 3, ધોરણ 9, સ્વાધ્યાય 3 ફ્રોમ પ્રેક્ટિસ બુક. એમાં ક્વેશ્ચન નંબર આપણે આવ્યા હતા સેકન્ડ. એમાં 1 to 9 question complete કર્યા. હવે 10th નંબરનો ક્વેશ્ચન છે, 5 માઇનસ 3 અને 5 8 વચ્ચેનું અંતર ખાલી જગ્યા છે. બોલો, આનો આન્સર આપણે કહીએ કે 5 માઇનસ એટલે પોઈન્ટ તમે જ્યારે ગ્રાફમાં મૂકો છો આ બંને પોઈન્ટ, તો એ બે પોઈન્ટ વચ્ચેનું ડિસ્ટન્સ કેટલું હશે? 11. ઓપ્શનમાં જુઓ, તમને કયા કયા ઓપ્શન આપે છે? 0, 5, બરાબર છે. તો આ બે પોઈન્ટ છે ને, ટેકનિકલી તમને ખબર નથી પડતી એટલા માટે હું તમને થોડો ગ્રાફ ડ્રો કરીને બતાવું છું. 5 માઇનસ 3 એટલે 5 અહીંયા આવશે એક્સ અક્ષ પર, માઇનસ 3 ક્યાં આવશે? હું લખું માઇનસ 1, માઇનસ 2 અને આ માઇનસ, એટલે આપણો પોઈન્ટ કયો આવ્યો? 5 માઇનસ 3. 5 8 એટલે લગભગ અહીંયા આવશે. આનો હું 8 લઈ લો. 8 એટલે 1 2 3 4 5 7 8 એ પ્રમાણે એને આપણે જોઈન્ટ કરીએ. અહીંયા જવાબ શું આવશે? પહેલા મને આ કયો પોઈન્ટ આવ્યો? 5 8. આ કયો પોઈન્ટ હશે? 5 0. કયો આવશે? જ્યારે એક્સ પર કોઈ બિંદુ હોય ને તો એક્સ નો અક્ષ લખવાનો ને વાય 0 જ આવે. હવે આની મદદથી આપણે કેટલા આન્સર આપી શકીએ? પહેલો આન્સર, એક્સ અક્ષને કયા બિંદુમાં છેદે? 5 0. એક્સ એક્સિસને છેદશે એટલે કે ઇન્ટરસેક્ટ કરશે, બીજો આન્સર. વાયને પેરેલલ હશે, ત્રીજો આન્સર, એટલે વાયને સમાંતર હશે. હવે પૂછ્યું છે કે આ બે વચ્ચેનું અંતર કેટલું? આ બે વચ્ચેનું અંતર કેટલું હશે? 1 2 3 4, પછી 1 2 3 4, માઇનસ 3 થી ચાલુ કરો, 1 2 3 એમ ગણવાનો. અહીંયાથી ગણો ને, 1 2 3 4 5 6 7, હજુ શું આવશે? બરાબર છે? ખ્યાલ આવે છે તમને? 1 2 3 4 5 6 7 8 9 10 ને પછી 8 પર જઈએ એટલે કેટલા આવશે? એટલે આ બે વચ્ચે 11 સેન્ટીમીટરનું ડિસ્ટન્સ છે. 11 સેન્ટીમીટર એટલા માટે બોલ્યો હમણાં કે આપણે એક બ્લોક 1 સેન્ટીમીટરનો છે એટલા માટે, પણ આપણે સેન્ટીમીટર યુનિટ વાપરવાનું નથી. 11 એકમ, એનું ડિસ્ટન્સ કેટલું છે? 11. પેલા ભાઈ કઈ રીતે લોજિક વાપર્યું? ઉપરના 8, આ નીચેના 3, કેટલા થઈ ગયા? આ એકદમ સિમ્પલ લોજિક બતાવ્યું.
ખ્યાલ આવે છે? સર, પણ આ તો માઇનસ છે. તો એટલું યાદ રાખજો, અંતરમાં માઇનસ ભલે હોય, એ માઇનસ લેવાતું નથી. તમે વિજ્ઞાનમાં શીખી ગયા હશો કે નેગેટિવનો મતલબ વિરુદ્ધ દિશા, પણ એનો મતલબ નેગેટિવ, અંતર નેગેટિવમાં આવતું. તમે એમ કહો મેં -5 કિલોમીટર ફરી આવ્યો, નહીં આવે ને? તો અંતરમાં શું નહીં આવે? નેગેટિવ. એટલે આ અને આનો સરળ. હવે આ ક્વેશ્ચન તમને આ રીતે આવ્યો હતો કે 3 5 અને 8 5, આ બી 11. બંને કયા ચરણમાં આવશે? બંને કયા ચરણમાં આવશે? પ્રથમ ચરણમાં આવે. તો પ્રથમ ચરણમાં એવી વચ્ચેનો ડિસ્ટન્સ તમે કાઉન્ટ કરો, કેટલું થઈ શકે? એમાં સિમ્પલ મારે વિચારો, જો બીજી રીતે વિચારો, મારે -3 થી 8 સુધી જવાનું છે ને આમાં મારે 3 થી 8 સુધી જવાનું છે. કેટલા થયા? આમાં અંતર કેટલું આવશે? લોજિક સમજ પડી? આમાં -3 થી, એટલે આ લોજિક મેં તો પેલા ભાઈની વાત કરેલી, આ મારું લોજિક નથી. પેલા ભાઈ આવું લોજિક વાપરેલું એમાં, રાઈટ? પણ આપણે લોજિક શું વિચારવાનું છે કે -3 થી મારે ક્યાં સુધી જવાનું છે ને અહીંયા ક્યાં જવાનું? સંખ્યા રેખા તો ખબર હોય ને? સંખ્યા રેખા પર -3 થી. Clear everyone? Can we go ahead? એક નાનો ક્વેશ્ચન છે, પણ આનો આન્સર તો લખવાનો રહી ગયો. અંતર કેટલો આવશે? 11. હવે 12 થઈ ગયો છે આપણો, એટલે 11 તમારે જાતે કરવાનો છે. 11માં શું કહ્યું છે કે ભાઈ 2.8 and 4.9 કયા ચરણમાં છે? બોલો, કયા ચરણમાં આવશે? તારું ધ્યાન છે બેટા? બરાબર ધ્યાન આપજો. પ્રથમ ચરણમાં છે. હું જ આપી દઉં છું. 12મો થઈ ગયો છે, 13મો ક્વેશ્ચન તમારે જાતે કરવાનો છે. થઈ ગયો. ઉગમ બિંદુ 70 થી, ચલો, બિંદુ 70 ઉગમ બિંદુ થી ખાલી જગ્યા અંતરે છે. કેટલા અંતરે છે? આ તો હવે તમને ખબર પડવા માંડી ગઈ. પછી 0 માઇનસ 6 કેટલા અંતરે છે?
-6 કે 6? 6 અંતરે. ચલો, 6 અંતરે કેમ -6 કેમ નહીં? હમણાં જ કીધું ને, અંતર નેગેટિવમાં આવે. સમજ પડી ગઈ? એટલે આન્સર શું આવશે? 6. શું આવશે? હવે પતી ગયો પ્રશ્ન, 15મો પ્રશ્ન હતો ને આ. હવે આપણે પ્રશ્ન 3 જોવાનો છે. નીચેના વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરવાની છે. તો પહેલો સવાલ, જે બિંદુના બંને યામ ઋણ હોય તે બિંદુ કયા ચરણમાં હોય? બંને યામ ઋણ હોય એ કયા ચરણમાં હોય? થર્ડ એટલે કે તૃતીય. કયું ચરણ? ચાલો, સેકન્ડ નંબર. હવે તમારી આંગળી ઊંચી થવી જોઈએ. હવે બરાબર આવડવું છે કે P 3 2 and Q 3 -5 ને જોડતી રેખા ખાલી જગ્યા અક્ષને છેદે. આટલી બધી ડિફિકલ્ટી સોલ્વ કર્યા પછી તો આવડવું જોઈએ. આ કયા અક્ષને છેદે? કેવી રીતે ખબર પડી એક્સ અક્ષને? એવું નહીં, આ એક્સ અક્ષ કોમન છે એટલે એને જ છેદે. એને છેદશે ને વાયને સમાંતર હશે. આજના આખા સેશનમાં આ જ ચર્ચા થઈ છે, તો પણ ત્રણ જ જણ આંગળી ઊંચી કરી, એટલે જાગો ગ્રાહક જાગો. તો એક્સ અક્ષને શું પૂછ્યું છે? કયા એક્સ અક્ષને છેદશે, હે ને? એક્સ અક્ષને. ત્રીજું, 3 5 and y -4 5 ને જોડતી રેખા ખાલી જગ્યા અક્ષને સમાંતર હશે. બોલો, કયા અક્ષને સમાંતર? ધ્રુવીસ. કેમ વાય અક્ષને સમાંતર? હજુ બી તમે અન્ડરસ્ટેન્ડ કરી રહ્યા નથી. મેં શું કહ્યું તમને અહીંયા? અમને શું સમજાવ્યું કે આ કોમન છે એટલે એને છેદે અને જેમાં કોમન નથી એને સમાંતર હોય. તો એક્સ આ વાય અક્ષને શું કરશે? છેદશે. અને વાય અક્ષને એટલે એક્સ અક્ષને શું હશે? જાય છે. એટલે તમે ક્યારના બોર્ડ પરથી પણ જે ક્વેશ્ચન લખ્યા તે તમે એમ જ લખી કાઢ્યા. હવે કીધું જેના એક્સ ધન અને વાય ઋણ હોય, એક્સ ધન અને વાય શું હોય? ઋણ હોય, એ કયું ચરણ કહેવાય? કયું ચરણ? ફિફ્થ ક્વેશ્ચન શું કહ્યું છે? એક્સ અક્ષ અને વાય અક્ષના છેદ બિંદુને ખાલી જગ્યા કહે છે. ઓરિજિન એટલે કે ઉગમ. એક્સ અક્ષ આવેલું અને વાય અક્ષ જમણી તરફ ઉગમ બિંદુથી 5 અંતરે આવેલા બિંદુના યામ. એક્સ અક્ષ પર આવેલું છે, પોઈન્ટ શાના પર છે? આ એક્સ એક્સિસ પર છે. અને વાય અક્ષની જમણી બાજુ, આ વાય અક્ષ છે એની જમણી બાજુ છે 5 અંતરે, તો જવાબ શું આવશે?
એક્સ અક્ષ પર આવેલું હોય તો 0 5 કેવી રીતે આવે? 5 0. ઉગમ બિંદુના યામ શું હોય છે? આઠમું, યામ સમતલમાં દોરેલા ઉગમ બિંદુમાંથી પસાર થતી શિરોલંબ રેખાને ખાલી જગ્યા કહેવાય છે. એટલે કે તમારો એક્સિસ હોય એમાં જે પરપેન્ડિક્યુલર લાઈન હોય એને શું કહેવાય છે? Y axis. શું કહેવાય? ઓકે. પછી આમાં શું કહ્યું છે? Angle X dash O Y dash ના અંદરના ભાગને, એટલે internal part of X dash O Y dash, એ કયું ચરણ કહેવાય? બંને ડેશ હોય એટલે બંને કેવા આવશે? આ કયું ચરણ થયું? ક્લિયર? અને ટેન્થ નો આન્સર શું કહે છે? -7/2 and 5/2. કયું ચરણ આવશે? કયું ચરણ આવશે? સેકન્ડ ક્વોડ્રન્ટ, એટલે કે દ્વિતીય. ફોર્થ ક્વેશ્ચન ચાલુ કરી છે, ક્વેશ્ચન 4. આ બધા મેં તમને અગાડી સમજણ આપી કે જે થિયરી આપણે શરૂઆતમાં સમજીએ ને એ બરાબર સમજીએ, હવે કોઈ ક્વેશ્ચનમાં પ્રોબ્લેમ નહીં જ આવશે જો સમજ્યા હશો. X dash O Y dash નો અંદરના ભાગ એ કયું ચરણ છે? વાય અક્ષ પરના બિંદુનો કયો યામ શૂન્ય હોય? અહીંયા શું કીધું કે તમે વાય અક્ષ પરનો કોઈ બિંદુ લો છો એટલે વાય તો હશે જ, તો કયો યામ શૂન્ય હશે? અને એક્સ અક્ષ પરનો? ક્લિયર? હવે આ સરસ લાઈન છે, જે બિંદુના બંને યામ વિરોધી સંજ્ઞા ધરાવતા હોય તે બિંદુ કયા ચરણમાં છે? જે બિંદુના બંને યામ વિરોધી સંજ્ઞા ધરાવતા હોય, plus minus minus plus, second and. ચાલો, ફોર્થ ના આન્સરની આશા રાખો કે તમે ફોર્થ નો આન્સર મને આપશો. આને જોડતી રેખા કયા અક્ષને સમાંતર હશે? હજુ 2 મિનિટ રાહ જોઈએ. બોલ ભાઈ, કયા અક્ષને સમાંતર? એક્સ અક્ષને સમાંતર, તો વાય અક્ષને શું હશે? એક્સ અક્ષને સમાંતર હોય તો વાય અક્ષને શું હશે? વાય અક્ષને શું હશે? વાય અક્ષને છેદશે. એક્સ અક્ષને શું હશે? સમાંતર હશે. મને એ જવાબ આપો, વાય અક્ષને ક્યાં છેદે? કયા બિંદુમાં છેદશે? કોમન બંને વાય અક્ષમાં કયું છે? તો 0 8માં છેદે. શામાં છેદે?
હે પ્રભુ. ચાલો, આ સવાલનો જવાબ હવે આવો. O Y dash, O Y dash અને ઓ એક્સ વચ્ચેનો કયો ખૂણો બને? તો પહેલા છે ને આપણે એક કામ કરવાનું, એક્સ ઓ વાય ડેશ આ ભેગું કરીએ તો કયો એંગલ બની જાય? એક્સ ઓ વાય ડેશ, એટલે કે પ્લસ અને કયું ચરણ? ચતુર્થ ચરણ, એટલે કે ફોર્થ ક્વોડ્રન્ટ. કયું ચરણ? કયો? સર, અહીંયા જુઓ હવે, યામ સમતલના યામાક્ષ વચ્ચેના ખૂણાનું માપ કેટલું? 90 ડિગ્રી. શરૂઆતમાં જ કહ્યું મેં આજે તમને, 90 ડિગ્રી કાટખૂણો. ઓકે, પછી એમ કહ્યું છે કે સેવન્થ બિંદુ A0 કિરણ OX dash પર આવેલું હોય તો એ ધન સંખ્યા છે કે ઋણ સંખ્યા છે? આ બિંદુ OX dash પર આવેલું છે તો આ કઈ સંખ્યા હશે? કઈ સંખ્યા હશે? કેમ નેગેટિવ? આપણે વાત કરી છે કે એક્સ ડેશ પર બધા કેવા આવશે? નેગેટિવ. આ એ એટલે એ કેવું આવશે? આઠમો ક્વેશ્ચન માંથી પસાર થાય, કયો અક્ષ બિંદુ આમાંથી પસાર થાય? કયો અક્ષ પસાર થાય આમાંથી? અક્ષનું નામ બોલો. ઝીરો એક્સ, એક્સ અક્ષ પસાર થાય. ભાઈઓ, એક્સ આપેલું છે, વાય નથી આપ્યું, તો કયો પસાર થાય? વાય ને સમાંતર. જે ઝીરો હોય ને એ હંમેશા એને સમાંતર હોય ને જે આપ્યું હોય એનામાંથી છેદે. બીજું નવમું, જે બિંદુનો એક્સ યામ ઋણ અને વાય યામ ધન હોય, એક્સ યામ ઋણ અને વાય યામ કેવો હોય, તેવી બિંદુ કયા ચરણમાં હશે? દ્વિતીય ચરણ. અને 10 તમારે હવાલે. ઓકે, તો આ સાથે આપણે પ્રકરણ 3 કમ્પ્લીટ કરી દીધું છે. હવે તમારે શું કરવાનું છે? ફ્રાઈડે.